અસનાવડા ગામે અતિવૃષ્ટિ જેવું થઈ રહ્યું છે અને વરસાદ ભારે પડવાથી દરેક શેરીઓમાં, દરેક મકાનોમાં પાણી ભરાયા છે અને દરેક લોકોના અ, અનાજ, આ તે ચીજ વસ્તુઓ પણ બગડી ગઈ છે તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અહીંયા અત્યારે હાલમાં એવું તો પોઝિશન છે કે સારી રીતે સારો વરસાદ તો થયો છે, પણ અતિવૃષ્ટિ જેવું ન દેખાવો થઈ રહ્યો છે. અત્યારે હાલમાં લોકોના ઘરમાં પાણી પણ ગળી રહ્યા છે અને અ, અટાણે અ, કોઈની ચીજ વસ્તુ, કોઈના અનાજ, આ તે, કોઈના ખાટલા, એવો ઘણું બધી અ, ઘરમાં નુકસાની થઈ રહી છે અને અ, સારો વરસાદ પણ થઈ રહ્યો છે. અહીંયા અ, જે કોઈ સરપંચે કોઈ મુલાકાત નથી લીધી, પણ વીરસિંહભાઈ જાદવ પણ ચાર વાગ્યાના અત્યારે હાલમાં શેરીઓમાં આટા મારતા હતા અને પોતા પોતાના મકાનોના અને લોકોના દ્રશ્યો જોઈ રહ્યા હતા અને પોતે પણ અમારી સાથે હતા વીરસિંહભાઈ.
સ્થિતિ ચાર વાગ્યા પછી એટલી બધી ખરાબ હતી કે પસાર વિસ્તારની અંદર જે તે જે દલિત વિસ્તાર છે, કોઈ સમાજ છે, જેના જેની અંદર પાણીમાં જેના મકાન ગરકી ગયા છે અને અનાજ, વાસણ, એમ સમજો કે બે બે કિલાના પાણા તરાય છે. એટલું બધી જબરજસ્ત વરસાદ આવ્યો અને પાણી પણ જબરજસ્ત આવ્યું છે. વરસાદ આવવાથી ખેડૂત પુત્રને બહુ સારું છે, પણ ગરીબ લોકોને થોડું નુકસાન થયેલ છે.